આપણે બાલ્કનીમાં નાનું અમથી વ્યવસ્થા હોય, આર્થિક વ્યવસ્થા ઓછી હોય તોય કેમ કરી શકીએ? તો મારી આજે નમ્ર વિનંતી છે કે આપણે ધૂપબત્તી કરીએ. આજથી એક સંકલ્પ લઈએ કે આજે હું ધૂપબત્તી કરીશ તો ગૌ આધારિત કરીશ, તો ગૌ માતાની સેવા થઈ જશે. હું ગાય માતાને યાદ કરીને દીવો કરીશ તો ગૌ માતાના ઘીનો દીવો કરીશ ઘરે, તો ગૌ માતાને સહયોગ થઈ જશે. હું અનાજ ખરીદીશ તો ગાય આધારિત જે ખેડૂતોએ બનાવ્યું છે, પકાવ્યું છે, એ અનાજ ખરીદીશ તો ગૌ માતાને સહયોગ થશે કે નહીં? હું મંદિરે કોઈ દૂધ ચડાવવા જઈશ તો પણ નક્કી કરીશ કે એ દૂધ જ ચડાવીશ, તો પણ ગૌ માતાની સેવા સરસ રીતે થઈ શકશે. એવી રીતે દરેક જગ્યાએ આપણા 16 સંસ્કારોમાં શુદ્ધ દેશી ગાયના દૂધની જ ઉપયોગિતા આપણે સમન્વય કરીએ તો ગૌ માતાને સહયોગ થઈ શકે કે ન થઈ શકે? બરોબર ને? તો એવી રીતે દરેક જગ્યાએ ગૌ માતાને જોડવી, મંદિરોમાં પણ ગાય આધારિત જ પ્રસાદ સ્વીકાર કરવામાં આવે, એટલે હકીકતમાં સરળતાથી અને સહજતાથી ગૌ માતા બચી શકે એવું છે. તો મારી નમ્ર વિનંતી છે કે અહીંયાથી નજીક જ બંસીગીર ગૌશાળા છે અને આપણા વતનમાં જે ખેડૂતો સાથે આપ જોડાયેલા હો, અમે એક એવી પદ્ધતિ તૈયાર કરી છે કે સરળ 5 ચરણોમાં 7 જ દિવસમાં, ભલે 30 વર્ષથી યુરિયા, ડીએપી, પેસ્ટિસાઇડ વાપર્યું હોય, 7 જ દિવસમાં યુરિયા, પેસ્ટિસાઇડ, દવા બધું બંધ થઈ જાય. કેમિકલ જેટલું જ ઉત્પાદન એનાથી દોઢું ડબલ અને 3 ગણું ઉત્પાદન પણ આપણે ગૌ આધારિત લેવડાવ્યું છે. તો આપને જેને કોઈને ઈચ્છા હોય, આપના મૂળ વતનના ખેડૂતોને આપણે ત્યાં પ્રશિક્ષણ માટે નિઃશુલ્ક મોકલી શકશો. ભોજન સાથે નિઃશુલ્ક આખી વ્યવસ્થા છે. ગાય આધારિત આપણે 150થી વધુ ઔષધિઓ બનાવી છે, ખૂબ સરસ પરિણામો હોય છે. ગાય આધારિત ગુરુકુળ ચલાવીએ છીએ. એટલે મારી એક છેલ્લી ને નમ્ર વિનંતી છે કે અમારા ગુરુકુળમાં બાળકો નાનપણથી ગાયની સેવા કરે છે, ખેતી કરે છે. ગાય આધારિત વ્યાપારીકરણ કેવું હોવું જોઈએ, ધર્માનુકૂળ અર્થવ્યવસ્થા કેવી જોઈએ, એ બધું જ ચિંતનનો અમે પ્રયત્ન કર્યો છે. તો છેલ્લે હું એક જ કહીશ કે ગાયનું કામ કરવું, હું ખાલી વાતો નથી કરતો. મારા ભાઈની દીકરી છે અહીંયા, એ રોજ 7 ગાય દોવે છે, રોજ છાણ વાસીદું કરે છે. ઈવાબેન ઊભા થાવ તો જરા. હા, મારો દીકરો 15 ગાય દોઈ શકે છે, છાણ વાસીદું કરે છે. ખેતીનું કામ કરવું, ગાયનું કામ કરવું એ શરમનો વિષય નથી, ગર્વનો વિષય છે. એ આ બાળપણથી બાળકોને શીખવાડવું પડશે. મારી વિનંતી છે, નાનપણથી આપણા ઘરની અંદર રોજ સરસ મજાની ચરિત્રની કથાઓ થાય. ભવિષ્યની જરૂરિયાત જ એ છે કે આપણા આચરણની અંદર ગૌ સેવા આવી જાય, આપણા આચરણની અંદર એવા સંસ્કારો આવી જાય કે આપણી આવતી પેઢીને ક્યારેય વિચારવું ન પડે. સનાતન આપણા એમ કહેવાય ને કે ભાઈ આચરણમાં આવી જાય, ધર્મ આચરણમાં આવે. છેલ્લે કૃષ્ણ ભગવાન અને શિવજીની વાત કરીને પૂરી કરીશ કે કૃષ્ણ ભગવાનને પૂછવામાં આવ્યું હતું કે સૌથી વધુ આપને આનંદ જિંદગીમાં ક્યારે આવ્યો? ત્યારે કહેતા કે હું નાનો હતો ગાય માતાને ચરાવીને ગૌધોળી સેમાય પાછો આવતો ત્યારે મેરી પવિત્ર ગૌ માતાના પગોથી જે ગૌધોળી ઉડતી એ જે આનંદ આવ્યો એવો મને ક્યારેય નથી આવ્યો.
જવું પડે ને કોર્પોરેશનના પેલી કોન્ટ્રાક્ટરની ગાડી, ઘરે ઘરે કચરો આવે ને તો સોલિડ વેસ્ટ લેવા વાળી ગાડી હોય છે કોન્ટ્રાક્ટર, એ ગાડીમાં રૂપિયા ત્યાં ત્યાંથી ઘરે વેસ્ટ બચાવી શકે ઉપયોગ જગ્યાએ.
જો ભગવાન આવું કહીને ગયા હોય તો મારું કોઈ સ્તર જ નથી. અને શિવજીના દરેક મંદિરની આગળ મૂર્તિ હોય નંદીજીની, એના કાનમાં અને બે શીંગની વચ્ચે વાત કરીએ ત્યારે આપણી પ્રાર્થના પૂરી થાય. અને જો ત્યાં આટલી બધી આપણે સન્માન આપીએ અને આખા દેશમાં નંદીની જે હાલત છે તો શિવજી સાચે ખુશ થાય કે કેમ?
કલાકાર છે બહુ મોટો કલાકાર, જેનું નામ
તો કોઈ પણ રીતે આપણો સમાજ ગૌ માતા સાથે, એમના ગૌવંશ સાથે જોડાઈ જાય એ સરસ સાચો અને સરસ સમાધાન છે.
ગૌરવ જાડેજા નામ છે. અત્યારે પણ 2-3 નાટક કરીને રહે છે. અને કડી પાંચમા પ્રશ્ન છે કે જ્યારે પહેલી આપણા કાર્યક્રમમાં આવતો હતો એના ઉપર સુધી પહોંચ્યો અને
અને છેવટે આપણે બધા જ કોઈને કોઈ રીતે સક્ષમ લોકો આપણા ગામડે હજી પણ જે ખેડૂતો ગાય રાખે છે એમને ત્યાં કોઈ એક એક ગાય દત્તક લઈ લે. ગાય પાંજરાપોળમાં આવે જ પછી સેવા કરવી એવી જરૂરી નથી.
અને બે દિવસની બાધા કરીને આવ્યો ગૌશાળા, અને 10 દિવસ એની મધર ગૌશાળા ગઈ અને એની મધર
ગૌ માતાનું સાચું ઘર છે એ ખેડૂતનું ઘર છે, ત્યાં કેમ સ્વાભિમાનથી ટકી જાય એવી રીતે કામ કરી શકીએ કે નહીં? બીજું કે દૂધ આપણે ઘી આપણને એમ લાગે કે મોંઘું, તો મારી વિનંતી છે કે 60 રૂપિયામાં ઘેટા બકરા ભેંસનું દૂધ આવે બહેનો, એને ઘરે વલોણું કરો તો જરા દહીં જમાઈને 35 લીટર 1 લીટર ઘી બને.
સાતમા કે આઠમા દિવસે ગયા ને તો એક દિવસ ના આવ્યા. અને એ દરમિયાનમાં એની આ 2-3 દિવસમાં મધર શું કે મને તો પ્રવાસનમાં ગઈ હતી.
ઘરમાં 2500 3000માં પડે, કોઈ 500 હજારમાંથી શુદ્ધ ક્યાંથી દેવાનું?
એની મધર કોઈના પાસેથી રાઈટિંગ બોલે તો મનમાં આવે છે.
એટલે જે તમારા મૂળ વતનમાં ગાય રાખતા હોય ખેડૂત, એમનું ઘી પૂરી કિંમત ચૂકવીને લો, એમનું અનાજ પૂરી કિંમત ચૂકવીને લઈએ તો ઓટોમેટિક ગૌ માતાની સરસ મજાની સેવા થઈ જશે.
એની મધરની રાઈટિંગ એને લઈને આવ્યા, એ મધર લઈને આવ્યા, બરાબર. મને આને મધરની મદદ કરી, પોલીસની યુનિફોર્મ એટલે મને ખબર પડી કે મધર સારો આપે દસમા દિવસ આવ્યો એટલે એવા પ્રશ્નો કર્યા ને હું જતા ગયા.
અને છેવટે હું તમને એમ જ કહીશ, અહીંયા બંસી ગીર ગૌશાળા નજીક છે, 750થી વધુ ગૌ માતાઓ છે, બધી માતાઓના નામ છે, કોઈને બાંધતા નથી.
એટલે બહુ થોડો કલાક 4 કલાક ચેનલમાં છે. ત્રણ વિચિત્ર ત્રણ એફઆઈઆરો થઈ ગઈ.
દોવા ટાણે જેનું નામ બોલીએ દૂધ દેવા બહાર આવે છે અને 10 દિવસનું બચ્ચું માનું નામ સાંભળીને એ જ બચ્ચું બહાર આવતું હોય છે.
ત્રણે ત્રણ એફઆઈઆરો સરકાર સરકારી આપે એની આગળ
એટલે ઈશ્વરી તત્વ છે. એટલે આ બધી અનુભૂતિ કરવા માટે જે ગૌ માતાને પોતાની મા માને છે બધાયની ગૌશાળા છે.
જ્યારે ત્યારે બસમાં જ્યાં જઈએ ને તો કોઈ પણ કાર્યક્રમમાં ઘૂસી જાય છે, એ નિષ્પક્ષ છે.
મારું હૃદયપૂર્વક આમંત્રણ છે, આપ ગૌશાળામાં પધારો. અમે જે પણ કાંઈ વાત કરી એક સમયની મર્યાદામાં મારે બહુ ટૂંકમાં વાત કરવાની હતી, એટલે વૈજ્ઞાનિક પક્ષ અમે બહુ ડિટેલિંગમાં કામ કર્યું છે.
કોઈ બી કાર્યક્રમ
અને છેલ્લે એક વાત હું કહીને વાત પૂરી કરવાનો પ્રયત્ન કરીશ કે દરેક વસ્તુને ઊંડાણથી સમજો. જેમ કે દૂધ પીવું, આજે એક ફેશન ચાલી છે કે દૂધને બદનામ કરે છે વેગેનિઝમ વાળા.
મનીષ આવે
બહારના લોકો કહે છે કે પેલા મિલેટ્સ ખાઓ, દૂધ ખાય તો ખરાબ થઈ જાય છે તબિયત બધી. તો હું છેલ્લે તમને એમ કહું કે દૂધને ખાવાની સાચી રીત જ ભૂલી ગયા છે. દૂધને એકનો જ સંપૂર્ણ આહાર કીધો છે આયુર્વેદમાં, બીજા કોઈને નથી કીધું દેશી ગાયના દૂધને. પણ ગાયને જેવું તમે દૂધ છે એ ફ્રૂટ સાથે ખાવ તો વિરુદ્ધ આહાર. ખાલી એક જ ફળ સાથે જામે, મીઠી કેરી, એક જ સબ્જી સાથે સાથે શાક સાથે કે પરવળ, એ પણ ઘીમાં બન્યું હોય ને ખટાશ ન નાખી હોય તો, બાકી બધા સાથે વિરુદ્ધ આહાર છે. રોટલીમાં પણ સેંધા નમક વાળી રોટલી હોય તો જ જામે. હવે કયો આ કેટલા ઘરમાં પાલન થાય છે? આવું મુશ્કેલ છે ને?
કોઈને ખબર જ નથી.
વિરુદ્ધ આહાર બધું વિરુદ્ધ.
તો પછી સાચી રીત જ આપણે ભૂલી ગયા છે. દૂધને જેવું ગરમ કરો એટલે 99% પ્રોટીનના મોલેક્યુલ્સ બદલી જાય છે, પાચ્ય નથી રહેતું. લેક્ટોફેરિન નામનું કમ્પાઉન્ડ છે જે બહુ ઇમ્પોર્ટન્ટ છે. મોટી મોટી કંપનીઓ એને સેપરેટ કરીને હજારો રૂપિયા કિલો વેચે છે. એ કાચા દૂધમાં દેશી ગાયના છે, વિટામિન B12 છે, બધી જ વસ્તુ છે.
દૂધને એકને જ સંપૂર્ણ આહાર કીધો છે. આપણી વચ્ચે માનનીય ભગતસિંહભાઈ વકીલ છે. 17 વર્ષ પહેલા વકીલાત છોડીને ગાયની સેવામાં લાગ્યા છે. 8 વર્ષથી અન્ન ગ્રહણ નથી કર્યું, કાચા દૂધ ઉપર છે. ભગતસિંહભાઈ ઉભા થાઓ ક્યાંક હોય તો, હે ને? તો ભગતસિંહભાઈ એવી રીતે છે, 22 વર્ષથી મારા એક મિત્ર દૂધ ઉપર છે અને એક જણ 30 વર્ષથી દૂધ ઉપર હતા. એટલે પાછું દેશી ગાયનું દૂધ તમારા ઘરમાં આવવું જોઈએ. માખણથી મોટું કોઈ ટોનિક નથી આપના બાળકોના માનસિક અને શારીરિક વિકાસ માટે. કૃષ્ણ ભગવાન એમને માખણ મિશ્રીની વાત નહોતી કરી. એટલે આપના બાળકોનો જો સાચો વિકાસ થવો જોઈએ તો એ માખણ અને મિશ્રી આધારિત થવું જોઈએ છે. બસ હું છેલ્લે એટલું જ કહીશ કે સમયની મર્યાદા છે, મેં જે પણ કીધું એ આવીને આપ અનુભવ કરો અને 3 વખત વંદે બોલીશ, માતરમ બોલશો જોરથી. વંદે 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 ભારત માતા કી ગૌ માતા કી અને અહીંયા મોકો આપ્યો, ધન્યવાદ.
માતરમ, માતરમ, માતરમ. જય, જય.
ખૂબ ખૂબ.